મોરબીના માનસર ગામે તલ ખાધા બાદ સારવારમાં ખસેડાયેલ મહિલાનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી તાલુકાના માનસર ગામે રહેતાને ખેતીમાં મજૂરી કામ કરતા મહેશભાઈ ભાભરના પત્ની સંગીતાબેન ઉંમર વર્ષ 24 તથા દીકરો કુલદીપ ઉંમર વર્ષ 7 અને મોનિત હિમેશભાઈ ઠાકરે ઉંમર વર્ષ 8 નામના ત્રણ વ્યક્તિઓને ગત તારીખ 9/3/2024ના રોજ રાત્રે 8:30 વાગ્યે તલ ખાધા બાદ ઝેરી અસર થઈ હોવાથી મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈને આવ્યા હતા અને જે તે સમયે કુલદીપ ભાભર ઉંમર વર્ષ 7 નામના બાળકનું મોત નીપજ્યું હતું. જો કે સંગીતાબેન અને મોનિત નામના બે વ્યક્તિઓને સારવાર માટે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યા હતા અને સારવાર દરમિયાન તારીખ 11/3ના રોજ સાંજે 8એક વાગ્યા દરમિયાન સંગીતાબેન મહેશભાઈ ભાભોર ઉંમર વર્ષ 24 નામના મહિલાનું મોત નીપજ્યું હોવાની માહિતી મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી સવારે 10 વાગ્યે જાણવા મળેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનામાં અગાઉ કુલદીપનું મૃત્યુ નીપજ્યું હતું અને હાલમાં સંગીતાબેનનું મૃત્યુ નીપજ્યું છે. આમ એક જ પરિવારના કુલ મળીને બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે અને રસ્તામાંથી કાળા જબલામાં ભરેલા તલ મળી આવ્યા હતા અને જે તલ ખાધા બાદ તેને ઝેરી અસર થતાં સારવાર દરમિયાન માતા પુત્રનું મોત થયેલ છે.